સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા દિવસની તૈયારીઓનો ધમધમાટ. ફૂલ ડ્રેસ રિહર્સલ પરેડ યોજાઈ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકત્રીસમી ઓક્ટોબરના એકતા પરેડમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં નવા પ્રોજેક્ટ્સના લોકાર્પણ સાથે આ રાષ્ટ્રીય એકતા પરેડ યોજાશે. રાષ્ટ્રીય એકતા પરેડમાં ઇતિહાસ રચાશે. પ્રથમવાર તમામ સુરક્ષા દળોનું નેતૃત્વ મહિલા અધિકારીઓ કરવાના છે. વિવિધ રાજ્યોના આઈપીએસ, ડીવાયએસપી કક્ષાના મહિલા અધિકારીઓ આગેવાની લેશે. વિવિધતામાં એકતાના સંદેશ પર ભાર મૂકવા માટે વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ટેબ્લો પણ પરેડમાં જોડાશે. તો એકત્રીસમી ઓક્ટોબરનો દિવસ જે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા દિવસની તૈયારીનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. ફૂલ ડ્રેસ રિહર્સલ પરેડ યોજાઈ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકત્રીસ ઓક્ટોબરે એકતા પરેડમાં ભાગ લેવાના છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં નવા પ્રોજેક્ટ્સના લોકાર્પણની સાથે સાથે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાશે.
भी हूँ, मैं सुरक्षा भी हूँ।